આપણી આસપાસ કેટલા બધા આકારો છે, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે કેમ એક સીધા સપાટ ચોરસને માપવું અને એક ગોળ મટોળ વર્તુળને માપવું, આ બંનેમાં આટલો બધો ફરક કેમ છે? દેખાવમાં તો આ સવાલ બહુ સામાન્ય લાગે, પણ એની પાછળ ભૂમિતિનું એક મોટું રહસ્ય છુપાયેલું છે. અને ચાલો આજે આપણે સાથે મળીને એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો જુઓ, અહીં બે આકારો છે, એક ચોરસ અને એક વર્તુળ. બંને સાવ સાદા લાગે છે, બરાબર ને? પણ મજાની વાત એ છે કે આમાંથી એકને માપવું બીજા કરતાં ઘણું ઘણું અઘરું છે. અને આ જે ફરક છે ને, એ જ આપણને ભૂમિતિના એકદમ પાયાના સિદ્ધાંત સુધી લઈ જશે. તો ચાલો જોઈએ કે આ ભેદ શું છે. કોઈ પણ આકારને સમજવું હોય ને, તો બસ બે જ સવાલ પૂછવાના. પહેલો, એની કિનારી કેટલી લાંબી છે અને બીજો, એની અંદર જગ્યા કેટલી છે. બસ આ બે જ માપ છે, પરિમિતિ અને ક્ષેત્રફળ. સમજો કે આ કોઈ પણ 2D આકારનો આધાર કાર્ડ છે.
જુઓ, આને એકદમ સરળ રીતે સમજીએ. કોઈ પૂછે કે ભાઈ, ખેતર ફરતે વાડ કરવી છે, કેટલું તાર લાવવું? તો સમજી લેવાનું કે એ પરિમિતિની વાત કરે છે. અને જો કોઈ પૂછે કે આ રૂમમાં કેટલી ટાઇલ્સ બેસશે, તો તરત જ મગજમાં આવવું જોઈએ કે આ તો ક્ષેત્રફળનો ખેલ છે. બસ, આટલો જ ફરક છે આ બે મૂળભૂત માપમાં.
પરિમિતિને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. ધારી લો કે કોઈ સુંદર રૂમાલ છે અને એની ધાર પર આપણે લેસ લગાવી છે. તો જેટલી લાંબી લેસની પટ્ટી જોઈશે ને, બસ એ જ છે એ રૂમાલની પરિમિતિ. એકદમ સિમ્પલ. આ તો ખાલી બહારની બાઉન્ડ્રી પરની એક સફર છે.
સારું, તો હવે પરિમિતિ અને ક્ષેત્રફળનો આઈડિયા તો આવી જ ગયો. તો ચાલો શરૂઆત કરીએ સૌથી સહેલા આકારોથી, એટલે કે એવા આકારો જે ફક્ત સીધી લીટીઓથી બને છે, જેને આપણે બહુકોણ કહીએ છીએ. જોઈએ કે એમના નિયમો પણ એમની રેખાઓ જેવા જ સીધા અને સરળ છે કે નહીં.
અને આના માટે સમાંતર બાજુ ચતુષ્કોણથી સારું ઉદાહરણ બીજું કયું હોઈ શકે? ચાલો ને એક પ્રેક્ટિકલ પ્રોબ્લેમ જ લઈ લઈએ અને જોઈએ કે આ સિદ્ધાંતોનો ઉપયોગ કરીને જે માપ આપણને ખબર નથી એ કેવી રીતે શોધી શકાય છે.
ઓકે, તો આપણી સામે શું છે? એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એનું ક્ષેત્રફળ છે 1470 સેન્ટીમીટર સ્ક્વેર. એની બે બાજુઓ, જેને આપણે પાયા પણ કહી શકીએ, એ છે 35 સેન્ટીમીટર અને 49 સેન્ટીમીટર. હવે આપણું કામ શું છે? આપણું કામ છે આ બંને પાયાને લગતી જે ઊંચાઈઓ છે એને શોધવાનું.
આનો ઉકેલ એકદમ સીધો સાદો છે. આપણને બધાને ખબર છે કે ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાયો ગુણ્યા ઊંચાઈ, બરાબર? હવે જો આપણે ઊંચાઈ શોધવી હોય તો શું કરવાનું? બસ, સૂત્રને થોડું ફેરવી નાખવાનું. એટલે કે ઊંચાઈ બરાબર ક્ષેત્રફળ ભાગ્યા પાયો. તો ચાલો પહેલા પાયા માટે ગણતરી કરીએ. 1470 ભાગ્યા 35, જવાબ આવ્યો 42 સેન્ટીમીટર. અને એ જ રીતે બીજા પાયા માટે 1470 ભાગ્યા 49, તો જવાબ મળશે 30 સેન્ટીમીટર. જોયું? બસ એક સૂત્રનો ઉપયોગ કર્યો અને આપણને બંને ઊંચાઈઓ મળી ગઈ.
સારું, તો સીધી લીટીઓ અને ખૂણાઓનું ગણિત તો ઠીક છે, એ તો સમજાઈ જાય. પણ હવે આપણે એક એવી દુનિયામાં જઈ રહ્યા છીએ જ્યાં ના કોઈ ખૂણા છે, ના કોઈ સીધી બાજુ. જી હા, હવે વારો છે વર્તુળનો. ચાલો જોઈએ કે એના વળાંકો આપણને ક્યાં લઈ જાય છે.
અને આ જ વાત તો વર્તુળને સૌથી રસપ્રદ બનાવે છે. કોઈ ખૂણો નહીં, કોઈ સીધી લીટી નહીં. તો પછી સવાલ એ થાય કે એની પરિમિતિ અને ક્ષેત્રફળ માપવા કેવી રીતે? આના માટે દોસ્તો, આપણે એકદમ નવી ભાષા શીખવી પડશે. તો ચાલો આ નવી ભાષાના શબ્દો શીખીએ. વર્તુળની દુનિયામાં પરિમિતિને કહેવાય છે પરિઘ. એના કેન્દ્રથી છેક કિનારી સુધીનું જે અંતર છે એને કહેવાય ત્રિજ્યા. અને આખા વર્તુળને એક છેડેથી બીજા છેડે કેન્દ્રમાંથી પસાર થઈને માપીએ તો એને કહેવાય વ્યાસ. અને આ બધાને એકસાથે બાંધી રાખે છે એક જાદુઈ નંબર, પાઈ, એટલે કે પાઈ. આ એવો નંબર છે જે કોઈપણ વર્તુળના પરિઘ અને એના વ્યાસનો ગુણોત્તર છે, હંમેશા.
હવે આવે છે આ આખા વિશ્લેષણનો સૌથી સૌથી મજેદાર ભાગ. આપણે વર્તુળના ક્ષેત્રફળનું જે સૂત્ર છે ને, એને ગોખવાના નથી, પણ એને આપણી આંખો સામે બનતા જોઈશું. આ એક ખરેખર બહુ જ સુંદર ગાણિતિક પ્રયોગ છે. ચાલો જોઈએ.
ઓકે, તો વર્તુળની ફરતેનું અંતર એટલે કે પરિઘ કેવી રીતે શોધવો એ તો આપણે સમજી ગયા. પણ એની અંદરની જે આખી જગ્યા છે એનું શું? એની ગણતરી કેવી રીતે કરવી? આ એક મોટો સવાલ છે. ચાલો એક નાનકડો પ્રયોગ કરીએ. કલ્પના કરો કે આપણી પાસે એક મોટો પિઝા છે અને આપણે એ પિઝાની ઘણી બધી એકસરખી સ્લાઇસ કરી રહ્યા છીએ. ગણિતની ભાષામાં આ સ્લાઇસને વૃત્તાંશ કહેવાય. દરેક સ્લાઇસ, જુઓ, કેન્દ્રથી શરૂ થાય છે અને છેક બહારની કિનારી સુધી જાય છે.
હવે શું કરવાનું છે? આ બધી પિઝા સ્લાઇસને ઉપાડીને એક લાઇનમાં ગોઠવવાની છે. એક સ્લાઇસ સીધી, બીજી ઊંધી, ત્રીજી સીધી, ચોથી ઊંધી, આમ એક લાઇન બનાવીએ. હવે જરા ધ્યાનથી જોજો, કારણ કે અહીં જાદુ થવાનું છે. ધીમે ધીમે એક જાણીતો આકાર બનતો દેખાશે.
અને આ રહ્યું એ રહસ્ય. જેટલી નાની નાની સ્લાઇસ આપણે કરીશું ને, એટલી જ આ ગોઠવણીની ઉપર નીચેની વળાંકવાળી ધાર સીધી થતી જશે. અને જો આપણે અનંત ટુકડા કરીએ તો આ આખો આકાર લગભગ લગભગ એક પરફેક્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ જેવો બની જશે. શું વાત છે! આપણે એક ગોળ વર્તુળમાંથી એક સીધો આકાર બનાવી દીધો. હવે ચાલો આ નવા બનેલા ચતુષ્કોણને માપીએ. એની ઊંચાઈ કેટલી હશે? વિચારો. એ તો આપણી પીઝા સ્લાઇસની લંબાઈ જેટલી જ હશે, એટલે કે વર્તુળની ત્રિજ્યા આર, બરાબર? અને એનો પાયો? એ પણ મજેદાર છે. અડધી સ્લાઇસ નીચે છે, એટલે કે આખો પાયો વર્તુળના અડધા પરિઘ જેટલો લાંબો છે, જેનું માપ થાય પાય ગુણ્યા આર, એટલે કે પાય આર. હવે તો બધું સાવ પાણી જેવું સાફ થઈ ગયું. આપણે ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે પાયો ગુણ્યા ઊંચાઈ. આપણા આ નવા આકારમાં પાયો છે પાઈ આર અને ઊંચાઈ છે આર. તો બંનેનો ગુણાકાર કરો. પાઈ આર ગુણ્યા આર, અને આપણને શું મળ્યું? Pi R square. બસ, આ જ છે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર. એક સિમ્પલ વિઝ્યુઅલ એક્સપેરિમેન્ટથી આપણે ભૂમિતિનું એક મોટું સૂત્ર સાબિત કરી દીધું.
ચાલો, આ બધી થિયરી તો બહુ થઈ ગઈ, પણ સવાલ એ છે કે શું આ બધું ખરેખર કામમાં આવે છે? શું વાસ્તવિક દુનિયામાં આનો કોઈ ઉપયોગ છે? તો ચાલો, આપણે જે કંઈ પણ શીખ્યા છીએ એને એક પ્રેક્ટિકલ પ્રોબ્લેમ પર અજમાવીએ અને જોઈએ કે આ જ્ઞાન કેટલું પાવરફુલ છે.
તો આ રહ્યો આજનો ચેલેન્જ. એક પૈડું છે જેની ત્રિજ્યા છે 28 સેન્ટીમીટર. હવે સવાલ એ છે કે જો આ પૈડાને 352 મીટર જેટલું લાંબુ અંતર કાપવું હોય તો એને કેટલી વાર ગોળ ગોળ ફરવું પડશે? આમાં પરિઘ અને અંતર બંનેની વાત આવી.
આનો જવાબ શોધવા માટે આપણે ત્રણ સ્ટેપનો એક સિમ્પલ પ્લાન બનાવીશું. સ્ટેપ 1, આપણે સૌથી પહેલાં પૈડાનો પરિઘ શોધીશું. કેમ? કારણ કે પૈડું એકવાર ફરે એટલે એના પરિઘ જેટલું અંતર કાપે. સ્ટેપ 2, ગણતરીમાં ગડબડ ન થાય માટે આપણે બધા માપ એક જ યુનિટમાં લઈશું, એટલે કે મીટરને સેન્ટીમીટરમાં ફેરવીશું. અને છેલ્લું, સ્ટેપ 3, કુલ અંતરને એક આંટાના અંતરથી ભાગી નાખીશું, એટલે આપણો જવાબ હાજર.
અને આ બધી ગણતરી કર્યા પછી જે ફાઇનલ જવાબ આવે છે એ છે 200. જી હા, બરાબર 200. એ પૈડાને 352 મીટરનું અંતર કાપવા માટે પૂરા 200 આંટા ફરવા પડશે. જોયું, ભૂમિતિ કેવી રીતે આપણને એકદમ ચોકસાક જવાબ આપી શકે છે? તો પરિમિતિ અને ક્ષેત્રફળ, સીધી લીટીઓ અને ગોળ વળાંકો, આ બધું ખાલી ગણિતના દાખલા નથી. આ તો આપણી આસપાસની દુનિયાને સમજવાની અને માપવાની એક ચાવી છે. હવે વર્તુળના ક્ષેત્રફળ પાછળનું રહસ્ય તો આપણને ખબર પડી ગઈ છે. તો હવે પછી જ્યારે પણ કોઈ પૈડું, કોઈ થાળી કે પછી આકાશમાં પૂનમનો ચાંદ દેખાય, ત્યારે એકવાર વિચારજો કે એની અંદર કેટલી બધી જગ્યા છુપાયેલી છે અને એ જગ્યાને હવે માપી શકાય છે.